અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ભાડ ગામે શિકારની શોધમાં છ સિંહો પહોંચ્યા. ભાડ ગામની શેરીમાં એક ગાયની પાછળ છ સિંહોએ લગાવી દોટ. શિકાર પાછળ દોટ લગાવતા છ સિંહો સીસીટીવી કેમેરામાં કેદ થયા. મિતિયાળા અભયારણ્ય બોર્ડર નજીક હોવાથી શિકાર અર્થે સિંહો ઘૂસે છે ભાડ ગામમાં. ભાડ ગામમાં રાત્રિના બે પશુઓનો શિકાર કરતું સિંહ ટોળું. શિકાર પાછળ દોટ લગાવતા છ સિંહોનો વીડિયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો.